હર ઘર તિરંગા અભિયાન હેઠળ સમગ્ર દેશ અને રાજ્યના નાગરિકો આપણા દેશની શાન એવા તિરંગાના રંગે રંગાયા છે. દેશભક્તિની ભાવના સાથે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાનને સૌ કોઈએ સ્વીકારી ઠેર ઠેર તિરંગા યાત્રામાં જોડાઈ રહ્યા છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીમાં સમગ્ર ગુજરાતમાં પણ આ અભિયાનને વેગવંતુ બનાવવામાં આવ્યું છે. ત્યારે નર્મદા જિલ્લામાં તારીખ દસ આઠ બે હજાર ચોવીસથી ચૌદ આઠ બે હજાર ચોવીસ સુધી દરેક તાલુકામાં, દરેક ગામમાં, તેમાં પણ વિશેષ કરીને ચોવીસ જેટલા સરહદી ગામોમાં આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે. તારીખ તેર આઠના રોજ નગરપાલિકા વિસ્તાર એવા રાજપીપળામાં અગિયાર કલાકે વિશાળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે. તો નગરપાલિકાજનોને મારી ખાસ અપીલ છે કે ભીલ રાજા સર્કલથી લઈ અને કાલાઘોડા સર્કલ સુધી આ તિરંગા યાત્રાનું આયોજન કરેલું છે, તેમાં આપ પધારો અને રાષ્ટ્રવાદને વધુ વધુ વેગવંતો બને એ માટે હું આપનું આહવાન કરું છું. દેશનું ગૌરવ એવા તિરંગાને આપણા રહેઠાણ અને કામના સ્થળ પર માનભેર ફરકાવી રાષ્ટ્રભક્તિની ભાવનાને મજબૂત કરવા માટે હું એસ કે મોદી, જિલ્લા કલેક્ટર, નર્મદા, આપ સૌને અપીલ કરું છું.